દેશનું અપમાન છે, ક્યારેય સહન નહીં મુકાય. અને જ્યારે કોઈ જવાબદાર વ્યક્તિ
હરબત તમારી આમ દુકાન ફેરવો હરબત.
બાદશાહ અકેલા હૈ. એલા ફુતરી બમ નહીં ગયો અંદર, ફુતરી બમ.
Congress, Congress, Virji Thummar, Virji Thummar.
વ્યક્તિ વિધાનસભાની અંદર બે વખત પ્રતિનિધિ કરતા વ્યક્તિ, આટલા સિનિયર આગેવાન કોંગ્રેસના સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે આવા પ્રકારના નિવેદનો કરે, કોઈ એક મહિલા નેતા માટે અણછાજતા નિવેદનો કરે, હું એમ માનું છું કે આખા ગુજરાતની અંદર વીરજીભાઈ સામે આક્રોશ એ જનતાનો ભભૂકી ઉઠ્યો છે. વીરજીભાઈ જેવા લોકોને ઈશ્વર સમજદારી આપે. અમે તો ભારતીય જનતા પાર્ટીના નાના કાર્યકર્તા છીએ, પરંતુ અમે રિદ્ધિ સિદ્ધિ ચોકની અંદર મહાદેવને વિનંતી કરીએ છીએ કે કોંગ્રેસના આવા નેતાઓને ઈશ્વર સદબુદ્ધિ આપે, ભગવાન રામ એના આત્માની અંદર બિરાજમાન થાય અને દેશના આવા ગણમાન્ય લોકો જે દેશનું નેતૃત્વ, જનજનનું નેતૃત્વ દુનિયાની અંદર કરે છે, એનું માન સન્માન જાળવે, દેશનું સન્માન જાળવે એવી મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ.
Congress, Virjibhai Thummar, Virjibhai Thummar.
શરમ કરો ભાઈ, શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો. વીરજીભાઈ, વીરજીભાઈ.
ભારત માતા કી જય, ભારત માતા કી જય. કોંગ્રેસ, કોંગ્રેસ, વીરજીભાઈ, ભારત.
અને વિશ્વના શક્તિશાળી નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેઓ આજે દેશ નહીં પણ વિદેશમાં સર્વોપરી નેતા તરીકે પ્રસ્થાપિત થયા છે, તેમના માટે આ દેશના પ્રધાનમંત્રી દલાલ છે, આ દેશના પ્રધાનમંત્રી ભવાયા છે, આવું નિમ્ન કક્ષાની જે ભાષા વાપરી છે એ એમની માનસિકતા સતી કોંગ્રેસે કરી છે. ત્યારે એમણે આ દેશના પ્રધાનમંત્રીને દલાલ તરીકેનો ઉપયોગ કર્યો, ભવાયા તરીકેનો ઉપયોગ કર્યો છે. ત્યારે મારે કોંગ્રેસના નેતાઓને એટલું જ કહેવાનું છે કે દલાલો હોય એમને દલાલો દેખાય છે અને ચોર હોય એમને ચોર દેખાય છે. ત્યારે આવનારી 2000 ચૂંટણીની અંદર 2024ની લોકસભાની ચૂંટણીમાં દેશની જનતા અને ગુજરાતની જનતા અને આ દેશના 130 કરોડની જનાબાદી 2024માં નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત આ દેશના પ્રધાનમંત્રી તરીકે પ્રસ્થાપિત કરવાના છે. ત્યારે 400થી વધારે લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની એનડીએની સીટો આવવાની છે. ત્યારે કોંગ્રેસ 1990થી ગુજરાતની જનતાની વિશ્વાસ ગુમાવી ચૂક્યા છે અને ગુજરાતની જનતાએ જાકારો આપ્યો છે અને દેશની જનતાએ 2014થી કોંગ્રેસને જાકારો આપ્યો છે. ત્યારે આવનારા સમયમાં ફરીથી આ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રસ્થાપિત થવાના છે, એમાં કોઈ મિનમેક નથી. અને કોંગ્રેસ જે એમની વાણી વિલાસથી હમણાં 5 રાજ્યોની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસના નેતા, રાષ્ટ્રીય લેવલના નેતા રાહુલ ગાંધી, એમણે આ દેશના પ્રધાનમંત્રી પનોતી છે એવું ઉચ્ચારણ કર્યું હતું. અને 2014ની ચૂંટણીમાં સોનિયા ગાંધીએ કે નરેન્દ્ર મોદી મોતના સોદાગર છે આવું ઉચ્ચારણ કરી, જે રાષ્ટ્રીય નેતાઓ આવું ઉચ્ચારણ કરતા હોય ત્યારે જિલ્લાના નેતાઓમાં આ જ વિચારધારા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા આદરણીય શ્યામાપ્રસાદ મુખર્જી હોય, દીનદયાળ ઉપાધ્યાય હોય, અટલ બિહારી વાજપેયીજી હોય અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, એવા જ્યારે અમારું નેતૃત્વ છે એ નેતૃત્વના વિચારધારા ઉપર ભારતીય જનતા પાર્ટી કામગીરી કરી રહી ત્યારે ભારતીય જનતા પાર્ટીનો સામાન્યમાં સામાન્ય કાર્યકર સેવા જ સંગઠન ગણી અને છેવાડાનું ગામ હોય, છેવાડાનો માણસ હોય કે છેવાડાનો જન લાભાર્થી હોય, એમના ઘર સુધી લાભાર્થીઓનું જે લાભ સરકાર એને આપવા માટે માગે છે એ આ લાભ છેવાડાના ઘર સુધી પહોંચાડે એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. અને વિચારધારાથી લઈને આજે ભારતીય જનતા આગળ કામગીરી કરી.